LAKHTAR વઢવાણ હાઇવે પર સર્જાયો અકસ્માત. કાર ચાલકે ઊભા ટ્રેક્ટરની ટ્રોલી પાછળ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. કોઠારિયા ઝમર વચ્ચે દેદાદરા પાસે ટ્રેક્ટરની ટ્રોલી પાછળ કાર ચાલકે પાછળથી ટક ટક્કર મારતા અકસ્માત સર્જાયો. કાર ચાલક સુરેન્દ્રનગરથી લખતર તરફ આવી રહ્યો હતો હતો રાત્રિના સમય હોય અને સામેથી ઊભી રહેલી રાખેલી ટ્રોલીની પા ના દેખાતા ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત અકસ્માતના કારણે ભારે નુકસાન પહોંચવા પામ્યું હતું. ડ્રાઈવરનો આબાદ બચાવ. વઢવાણ લખતર હાઈવે પર દેદાદરા નજીક ટ્રેક્ટરની ટ્રોલી પાછળ કાર ચાલક ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. લખતર વઢવાણ હાઈવે પર અવારનવાર અકસ્માતોના બનાવ બની રહ્યા સામે આવી રહ્યા છે, ત્યારે લખતર ઝમર વચ્ચે દેદાદરા પેપર મિલ નજીક રાત્રિના સમયે સુરેન્દ્રનગર તરફથી કાર ચાલક લખતર તરફ જઈ રહ્યો હતો. એ કાર ચાલક નોકરી પરથી પરત ફરતો હોવાનું સામે આવ્યું હતું. તે સમયે દેદાદરા નજીક રોડ ઉપર ઊભી રાખેલ ટ્રેક્ટરની ટ્રોલી પાછળ રાત્રિના સમયે સામેથી આવતી વાહનની લાઇટના અંજાઈ જતા પાછળના ભાગે ટક્કર લાગી હતી અને અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો, ત્યારે કારનો બુકડો બોલી ગયો હતો. અકસ્માતની જાણ આજુબાજુના ખેડૂતોને થતાં અને રાહદારીઓને થતાં મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા અને કાર ચાલકના ડ્રાઈવરને કારમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો.